નહીં ખોલતો. પાટા મારો.
ખોલવામાં આવશે કે તોડવામાં?
ના, તોડી નાખીએ ભાઈ.
કોઈ જવાબ નહીં આલતા. અડધા કલાક, અડધા કલાકમાં.
કરો ને તમે દરવાજો ખોલાવો.
અંદર જ છે.
અંદર
બધા તોડી નાખીએ.
કોણ છે લે? બધા ના કશું કરશો બકા.
બીજાને મળવા માટે ડોક્ટરને ટાઈમ મળ્યો? અમને જોવા માટે ટાઈમ ના મળ્યો એમને?
ચાવડા સાહેબ, અમારા દરેક પેશન્ટ પાસે એક એક માણસ છે.
નથી.
ઓરે પેલા સાઈડ, તમારા દરેક પેશન્ટ પાસે તમારો એક એક માણસ છે અને કોઈનો માણસ ના હોય તો મને કહો, લઈ જાઉં અંગત.
અમારા વાળા જાતો હતો ત્યાં લેગ બોડી ત્યાં જ પડી છે અમારા વાળા. અમે કાંઈ અમે જોડે કોઈ
એક બ્રહ્મભટ્ટ છે.
શેનમાં
માણસો છે, એના માણસો, મેં માણસો હવારના પારમાં તો ત્રણ માણસ ઉપર રાખ્યા છે. પણ તમે રહો ને જઈને, તમે પોતે હાજર રહો ને.
સાહેબ,
મારી વાત સાંભળો.
નીતિનભાઈ સાહેબ આયા, મારી વાત સાંભળી લો. નીતિનભાઈ સાહેબ આયા, અમને કોઈ ડોક્ટર જવાબ આલવા નહીં આવ્યું, બરોબર છે? અમને કોઈએ હજુ જવાબ આપ્યો નથી. તમને જવાબ આપ્યો, નીતિનભાઈને જવાબ આપ્યો, અમને જવાબ નથી આપ્યો.
પેલાની ટીમ છે, એએમસી ની ટીમ છે, બધી ટીમો અહીંયા હાજર છે.
અમને કોઈ જવાબ તો આપો.
પણ
અમને કોઈ જવાબ તો આપો.
આમ પોલીસ ગુનેગાર નથી, પોલીસ ઉપર તમે ગુસ્સો નહીં કરો. ડોક્ટરની પોલીસ અહીંયા છે, ભાઈ.
તમારે જે કરવું હોય ને નેચર કરો.
તમને નથી કહેતા અમે.
બસ બસ, મારા જોડે આવતો રહે. તમારા જવાબદાર વ્યક્તિ મારા જોડે આવતો રહે.
અમને ન્યાય મળવો જોઈએ. અમે તમારી
એની પ્રોમિસ છે, એની પ્રોમિસ છે. ચાર ચાર ટીમો.
સાહેબે પ્રોમિસ લીધી છે.
અરે તમને છતાં બી ડાઉટ હોય તો મારા જોડે આવતા રહો. તમને ડાઉટ છે, આવતા રહો. એક એક બસ, બીજું કોઈ નહીં.
જવાનું છે?
બીજા બી એક્સપાયર થઈ ગયા.
જતો રહે અંદર.
એમનો ભાણો છું.
હા, તો અંદર આવતા રહો.
જા અંદર.
બાકીના બધાને નીચે.
હા, આને લઈ લો.
ભાઈ, બોલો.
હું ડૉક્ટર પ્રશાંત હજારે. આપણે ઓપરેશન કર્યું છે. આપણે હોસ્પિટલે ત્યાં જઈને કેમ્પ કર્યો હતો. 120 પેશન્ટ જોયા હતા. એમાંથી જે પેશન્ટોને તકલીફ હતી ઇસીજીમાં એના, એ લોકોને આપણે અહીંયા લાવ્યા. કરીબ 20થી 21 પેશન્ટ હતા. બધા પેશન્ટમાંથી કુલ 6થી 7 પેશન્ટની અંદર બ્લોક હતા વધારે. એમાં મહેશભાઈ સેનમાં પેશન્ટ ત્રણ નસમાં બ્લોક મેં કર્યું છે. મહેશભાઈ સેનમાંનું, ઓકે, મહેશભાઈ સેનમાં પેશન્ટનું પહેલા કહું, ત્રણ નસમાં બ્લોક હતી કાલ રાતે.
એ સત્ય જ.
સાહેબ, ECG માં ખબર પડી ગઈ?
અમારી જોડે છે. નાગરભાઈ શર્માની વાત કરું છું, મહેશભાઈ 10 વાગ્યા સુધી અમારી જોડે છે, કોઈ જ પ્રોબ્લેમ નતો એમને. પણ તમે જે કહો છો એ વખતે બરાબર છે, પણ એમ નહીં, તમે પહેલી જ વસ્તુ કે તમે કોની પરવાનગી, અમે તમે કેમ્પ કર્યો એ અમે ફેમિલી રિલેટિવ છે, અમારા પપ્પા છે, અમે ફેમિલી રિલેટિવ છે. કેમ્પ કર્યો એ અમને પોતે ખબર નથી, તો તમે કોની પરવાનગીથી તમે ઓપરેશન કરો? પણ એ મેડિકલ લાઈન પ્રમાણે તમે એટલી તો જાણ હોવી જોઈએ. ના, ના,
રોજની 10 કિલોમીટર સાયકલ ચલાવે.
નહીં.
15
જણા ખેતીનું કામ કરે. તમે ડોક્ટર છો, તમે ડોક્ટર છો, તમે ડોક્ટર છો, તમે એમ કહેશો કે એમની ત્રણ નળીઓ બ્લોક હતી, ઓકે? ત્રણ નળીઓમાંથી બે નળીઓની અંદર તમે બ્લોકેજમાં સ્ટેન્ડ મૂક્યા, બરાબર?
સેનમાં ભાઈને એકમાં.
ના ના, મને તમારા સ્ટાફે એવું કીધું કે
એક નસમાં બે સ્ટેન્ડ.
બે મૂક્યા, બે સ્ટેન્ડ મૂક્યા.
પણ આમનું કહેવું એવું છે.
તો તમને ખબર કે આટલું સિરિયસ મેટર હોવા છતાં તમે રિલેટિવ ને મરી ગયા પછી જાણ કરો છો કે તમારા પેશન્ટની હાલત સિરિયસ છે.
સેનમાં ભાઈને ટેબલ પર કે તમને જાણ હું તમે કહું છું, તમે કરો.
આ વાત બધી એ રીતની છે ડ્રાઇવિંગ હું કરું છું.
એ પેશન્ટ
સાહેબ, આમનું કહેવું
આ બધી ભાઈ, આ વાત કઈ રીતે ખબર છે? ડ્રાઇવિંગ હું કરું છું, એક્સિડન્ટ મેં કર્યો છે, સામેલા માણસને મેં મારી નાખ્યો છે.
આમાં મૂળ ઓપરેશન તમે કર્યું, પરિવારને જાણ નથી કરી, પરિવારને જાણ નથી કરી.
તમે માથે લઈ લો છો. એવી રીતે માણસ છે. આવી રીતના માણસ ઊભા કરે. પરિવારને જાણ તો
પરિવારને જાણ નથી કરી ઓપરેશન કરતી વખતે.
પરિવારમાં જાણ માર્કેટિંગ વાળા મિલિંદભાઈએ ત્યાંથી જ્યારે લાયા ને, જ્યારે કેમ્પ કરાયો હતો ને, ત્યારે કહીને જ લાયા હતા કે જે
સહી કરાવી?
કોઈ જ ખબર નથી, અમને ખબર જ નથી તમે કેમ
સાહેબ, એક જ મિનિટ. સાહેબ, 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 કઈ લાવું, એક જ મિનિટ, એક જ મિનિટ સાહેબ, કઈ લાવું અને સહી કરાવવી નહીં પડતી આપણે? ઓપરેશન પહેલા સહી નથી કરાવવી પડતી કે કેવી જવાબદારી થાય? એનેસ્થેસિયા આપીએ આપણે.
હા, એનેસ્થેસિયા આપતા જ નથી આપણે.
આ મહેશની સહી ખોટી છે, મહેશની સહી ખોટી છે, એના રાઇટિંગ જ નથી, ખોટી છે.
ખોટી સહી પેશન્ટ જાતે જ આયા છે ને ત્યાંથી.
એ તો બધું પ્રૂવ કરશું અમે. એની સહી જ ખોટી છે.
વાત એવી છે, ઓપરેશન તમે લીધા.
જો રિલેટિવને જાણ નથી કરતા, ડેથ થાય પછી તમે કહો છો કે તમારા પેશન્ટની હાલત સિરિયસ છે, તમે તાત્કાલિક હોસ્પિટલમાં આવો. તમારું નામ શું?
હવે હું બોલું પહેલા. તમારા પેશન્ટ તમારા ગામડાથી જ તો
તમારું નામ? એ બધી વાત બરાબર, તમારું નામ શું?
આયા છે.
તમારું નામ શું? તમારું નામ?
મારું નામ ડોક્ટર પ્રશાંત.
ડોક્ટર પ્રશાંત, જે તમે આ સર્જરી કરી આ આ સાત
Yes.
મેં બહુ બધી કરી છે ઓપરેશન. બધા પેશન્ટને તમે પૂછી લો, કોઈને કોઈ પ્રોબ્લેમ. અત્યારે તમે રેકોર્ડિંગ લઈ જાઓ ને જુઓ, કોઈ પેશન્ટ તમને કહે છે કે કોઈ પ્રોબ્લેમ થયું છે? 100માંથી કોઈ એકને આવો તકલીફ થઈ શકે.
પ્રોબ્લેમનો સવાલ નથી. તમે તમારા રિસ્ક ઉપર કર્યું છે.
તમારા રિસ્ક.
તમે તમારા રિસ્ક ઉપર કર્યું છે. કોઈ રિલેટિવ કોઈ નહીં. મારા ફાધર છે, મારા ફાધર છે, તો મારા ફાધરનું ઓપરેશન કરતા હોય તો દીકરાની તમારે સિગ્નેચર જોઈએ. કોઈ પણ કોઈની વાઈફ ડિલિવરી ઉપર હોય ને તો એ ડોક્ટર એના હસબન્ડની સહી લેતા હોય છે. તો તમે આટલી મોટી બેદરકારી કેવી રીતે રાખો?
બેદરકારી નથી ડિયર. આની અંદર એનએબીએચ ગાઈડલાઈન પ્રમાણે જો પેશન્ટ કોન્શિયસ હોય તો પેશન્ટ પોતે સહી આપી શકે છે.
કોન્શિયસ
પેશન્ટની સહી વેલિડ છે.
પેશન્ટ
તો આજે એક જ મિનિટ, UN Mehta hospital.
બી છે.
એવી શું સાબિતી કે પેશન્ટે સહી કરી છે?
પેશન્ટની રેકોર્ડિંગ બી છે ઓન ટેબલ, વિડિયો રેકોર્ડિંગ.
ના, પેલી સહી તો ખોટી, એના ભૈયા જોયું ને, ખોટી સહી છે.
વીડિયો રેકોર્ડિંગ બતાવો.
ડુપ્લિકેટ કરેલી છે સહી.
वो मिलिंद भाई को बोला.
अरे, वो बात नहीं है. पहली बात आप समझो, आप मेडिकल लाइन में हो.
मैं आपकी बात समझ रहा हूँ।
आपको बताओ, तीन नली तीन नहीं, मेरे फादर की तीन नली ब्लॉक है.
आप ऐसा बोल रहे हो कि बिना बताए क्यों किया?
इतनी सीरियस मैटर होते हुए भी आपने रिलेटिव को, आप समझ सकते हो कि इतनी सीरियस मैटर है, ये करूंगा उसमें पूरे जान का जोखिम है, आपको पता है, फिर भी आपने किसी को बताया ही नहीं.
भाई, मार्केटिंग वालों ने बोला कि हम कर रहे हैं, मैं तो ऑपरेशन कर सकता हूँ. पेशेंट को पूछा, पेशेंट बोले नहीं, आप करो.
कुछ नहीं है, पूरी पूरी सिस्टम है, आपका पूरा स्टेप है उसमें.
इतने सारे ऐसा तो है नहीं कि आपके दो ही ऑपरेट करे, आपके गांव के कितने सारे पेशेंट को ऑपरेशन किया है.
पीएमजेवाई के अरे, आप समझे नहीं मेरी बात. ऑपरेशन किया वो सवाल नहीं है, लेकिन जो आपकी जो बेदरकारी है ना हॉस्पिटल की और आपके स्टाफ की.
तो उसका सवाल है।
बेदरकारी नहीं बोलते हैं.
नहीं, यही बोलते हैं. आप कुछ भी समझो, आप कुछ भी समझो.
इसको बेदरकारी नहीं बोलते.
नहीं, आप कुछ भी समझो.
पेशेंट खुद जब अच्छे कॉन्शियस में रहता है, अगर वो बोल रहा है कि हाँ, मेरे को ऑपरेशन कराना है, वो रिस्क समझ रहे हैं, उन्होंने खुद ने sign
पेशेंट-
आपने पेशेंट को ये बताया था कि आपकी तीन नली ब्लॉक है, आपका ऑपरेशन करने में आपकी डेथ हो सकती है?
किया है। हाँ, और टेबल बताया ऑपरेशन-
नहीं, ऑपरेशन करने में आपकी डेथ हो सकती है, आपने पेशेंट को बताया?
1થી 2 ટકાનું જોખમ હોય છે એવું સમજાયેલું જ હોય છે. મેં પોતે સમજાવ્યું છે.
એ વસ્તુ કોઈ પેશન્ટ, જે માણસ, જે મારા ફાધર કોઈ દિવસ, એમ નહીં, મારા ફાધર કોઈ દિવસ બાઇકમાં બેસતા વીઆઈ છે. જો તમે આ વાત કરી હોય તો એ કોઈ દિવસ કન્વિન્સ થાય જ નહીં કે મારે કરાવવું છે.
મારી પાસે રેકોર્ડિંગ છે મોબાઈલનું, આપ જોઈ શકો.
તમે તમારી રીતે ગમે તે કર્યું હોય, બાકી તમે કોઈ રિલેટિવની કોઈ જાતની કોઈ સિગ્નેચર લીધા વગર તમારા રિસ્ક ઉપર તમે ઓપરેશન કર્યા. હોસ્પિટલે પૈસા ઓપરેશન કર્યા છે અને એ તમે કેવી રીતે નક્કી કર્યું કે 19 19 બોરીસણા ગામના પેશન્ટો છે અને બધાને હાર્ટની પ્રોબ્લેમ છે?
120 પેશન્ટ.
પ્રાથમિક સારવારના નામે તમે હોસ્પિટલમાં લાવો છો અને પછી તમે એવું કેવી રીતે નક્કી કરો છો કે
એડવાન્સ સીધા વગર સીધા ઓપરેશન કરી દો છો.
120 બરાબર છે. પ્રાથમિક સારવારના નામે તમે તમારી ના, એવી રીતનો જ કેમ્પ હતો ત્યાં ગાડી.
સારવાર નથી.
પ્રાથમિક સારવાર કરવા
પ્રાથમિક સારવારના નામે તમે લાયા છો.
ત્યાં ECG કર્યો છે, ECG માં
પ્રાથમિક સારવારના નામે તમે લાવીને તમે અહીંયા એવું કેવી રીતે નક્કી કર્યું કે 19 પેશન્ટને હાર્ટની બીમારી છે?
તમે જ બોલશો પછી હું કેવી રીતે બોલીશ? 120 પેશન્ટમાંથી ત્યાં જેણે જેણે કીધું કે મને છાતીમાં દુખે છે.
અને એવું કેવું 26
મને તો બોલવા દો.
120 પેશન્ટમાંથી ત્યાં જે જે પેશન્ટને કીધું છાતીમાં દુખાવો છે, છાતીમાં ચાલવામાં વજન લાગે છે, શ્વાસ ભરાય છે, એ પેશન્ટોના ઇસીજી કર્યા, એમાંથી જેના ચેન્જીસ હતા એ પેશન્ટ છે આ 20 પેશન્ટ.
પેશન્ટ એક્સપાયર થયા કેવી રીતે થયા?
26 26 માણસો ત્યાં ગાડી તમારી સ્ટાફ બસમાં, તમારી બસમાં આવવા માટે બેઠા. તમારી હોસ્પિટલના સ્ટાફે એવું કીધું કે જેની જોડે આયુષ્યમાન કાર્ડ હોય એ લોકો જ બેસો. એટલે આયુષ્યમાન કાર્ડનું મતલબ શું કે પીએમજેવાયના જે પૈસા મળે છે એમાંથી તમારા પૈસા કમાવો.
ના, એવું નથી. આયુષ્માન કાર્ડ એટલે કારણ કે પ્રોસેસ ફ્રી થશે, નહીં હોય આયુષ્માન કાર્ડ તો એ લોકોનું આવવાનું જવાનું વેસ્ટ થશે.
ના, ના, પણ
એક જ મિનિટ ઊભા રહો. આ દર્દી જે એક્સપાયર થઈ ગયા, કેટલા?
હા. એમાંથી જે સેનમાં ભાઈ છે, એમને આપણે જયારે આ પ્રોસિજર કરીએ એન્જિયોપ્લાસ્ટી, એમાં લોહી પાતળું કરવાનું ઇન્જેક્શન આપ્યા જાય, ગોળીઓ અપાય. સેનમાં ભાઈને કોઈ જ તકલીફ નહોતી 2 કલાક સુધી. પછી એમને ઉલટીઓ ચાલુ થઈ, બરાબર? એ પણ ટ્રીટ કરતા હતા ત્યાં સુધી એમના ધબકારા વધી ગયા, પછી શોક આલવું પડ્યું. આટલું બધું ફાસ્ટ થવાનું કારણ એ હોઈ શકે છે, લોહી પાતળું કરવાનું ઇન્જેક્શન ને ગોળીઓ જે આપ્યું હોય તો બ્લીડિંગ થઈ શકે. ગોળીને નથી ખબર કે મારે ખાલી જે સ્ટેન્ટ નાખ્યું છે એને પાતળું કરવાનું છે લોહી. એમને બ્લીડિંગ.
અને આ બારોટભાઈને શું થયું?
બારોટભાઈને સ્ટેન્ટનું રિએક્શન આવ્યું છે. બારોટભાઈને ઇમિડિયેટલી અડધો કલાકની અંદર છાતીમાં દુખાતો અને હૃદય બંધ પડી ગયું છે. હું એમને ફરીથી લઈ શકે જેટલો બી ટાઈમ નથી. આ કેસ 100માંથી કોઈ એક પેશન્ટને થાય કે જે સ્ટેન્ટ આપણે નાખીને એનું દવાનું રિએક્શન.
તમે આની સહી લીધી હતી?
આ નતા ભાઈ, આ લોકો નતા.
કોઈ રિલેટિવ કોઈ
આ એવું છે કે યુએન મહેતા હોસ્પિટલમાં કેવું છે, તમે ઓપરેશનમાં જાઓ ને તો દર્દીને નથી પૂછતા, દર્દીના સગાને પૂછીને સહી કરાવે છે.
બધી વાત માનું છું, હું भी ત્યાંથી જ આવેલો છું, બધી જ બધા વસ્તુ હું માનું છું, पर ये जो कैंप होता है ना, इसके अंदर अलग है इन लोगों का, क्योंकि वहां से वो लोग वहां से लेके ही आ रहे हैं उसकी सम्मति से, और फिर यहाँ पे ऑन टेबल रिकॉर्डिंग करते हैं।
सम्मति के पेशेंट की सम्मति आप लेते हो, कोई रिलेटिव इतनी सीरियस मैटर होते हुए भी आप नहीं बता।
આ ખૂબ જ ગંભીર બેદરકારી કહેવાય, લોકોનું મોત થયું છે, આ ગંભીર ઘટના છે. ખ્યાતિ ગ્રુપનો જે આ જે છે હોસ્પિટલ, તેની અંદર ગામડેથી લાવીને લોકોને જોડવામાં અહીંયા આગળ દાખલ કરવામાં આવ્યા હતા. જો બેદરકારી હશે તો માનનીય ઋષિકેશભાઈએ કડક તપાસના આદેશો આપી દીધા.
ઘટના 2022માં બની હતી. રાજ્ય સરકારે
હાલમાં અત્યારે આ ઘટનામાં ડોક્ટરો દ્વારા સારવાર ચાલી ચાલી રહી છે.
હોસ્પિટલના મંજૂરી વગર આ રીતનું ઓપરેશન કરવામાં આવ્યું.
ડોક્ટરો સાથે કન્સલ્ટ કરી પૂરી કાર્યવાહી હાલમાં ચાલી રહી છે.
હોસ્પિટલના તંત્ર સાથે કોઈ પણ પ્રકારની
વાતચીત ચાલી રહી છે હાલમાં, એના પછી જ કોઈ નિર્ણય પર અમે આવશું.
કેટલા કલાકો વીતી ગયા, પરંતુ હોસ્પિટલના ડાયરેક્ટરો અથવા કોઈ પણ સંચાલક દ્વારા યોગ્ય નિવેદન આપવામાં નથી આવ્યું.
ટૂંક સમયમાં આપણે વાત કરીએ કે એમનો ટેલિફોનિક સંપર્ક અમારો ચાલી રહ્યો છે, એને બોલાવવા માટેના પ્રયત્નો પણ ચાલુ રહે છે.
આજ રોજ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન વિસ્તારમાં ખ્યાતિ હોસ્પિટલ આવેલી છે ભગવાન ચાર રસ્તા પાસે. ત્યાં કડીખામ પાસે એક ગામમાંથી કેમ્પ રાખવામાં આવેલો હતો અને ત્યાં પેશન્ટ એન્જિયોગ્રાફી માટે હોસ્પિટલમાં લાવવામાં આવ્યા અને તે પૈકી અમુક પેશન્ટની કરી છે અને બે પેશન્ટ એક્સપાયર થયા છે તે પ્રકારની રજૂઆત અત્રે મળે છે. આ પ્રમાણે જે બી કોઈ કાર્યવાહી છે, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા અત્યારે તપાસની કામગીરી હાથ ધરવામાં આવેલી છે. જે કોઈ ગામના વડીલોની, જે એમના રિલેટિવની જે કોઈ ફરિયાદ હશે એ ફરિયાદ અત્રે સ્વીકારવામાં આવશે અને ત્યારબાદ હોસ્પિટલનું જે મેનેજમેન્ટ છે તે લોકો પાસેથી પણ પ્રોપર ડોક્યુમેન્ટેશન લઈને આગળની કાર્યવાહી કરવામાં આવશે.
અચ્છા, સૌથી મોટો
હાલમાં જે કોઈ રિલેટિવ છે, ગામના લોકો છે, એ અત્યારે હાજર છે. એ લોકોની રજૂઆત અત્યારે આપણને લેખિતમાં આપી રહ્યા છે. હોસ્પિટલ મેનેજમેન્ટના સ્ટાફને અત્યારે ટેલિફોનિક કોન્ટેક્ટ કરીને આગળની કાર્યવાહી કરવામાં
અચ્છા, કન્સેન્ટ ફોર્મ કોઈની પાસેથી લેવામાં નથી આવ્યું એવો પણ આરોપ છે અહીંયાનો, અને કોઈ હોસ્પિટલ મેનેજમેન્ટમાંથી હાજર પણ નથી, તો આપણે ફરજ પાડવામાં આવશે કે તેઓ અહીંયા તાત્કાલિક આવે?
હાલમાં અત્યારે જે હોસ્પિટલમાં આવેલા છે, ઓલમોસ્ટ જે ગામના લોકો છે તે લોકોનો સ્ટાફ હાજર છે. હોસ્પિટલનો સ્ટાફ અત્યારે જણાતો નથી. હોસ્પિટલના જે મેનેજમેન્ટ છે તેને અત્યારે ટેલિફોનિકલી અમે સંપર્ક કરીએ છીએ અને તે લોકો પાસેથી જે એક્સપ્લેનેશન, અગાઉ કોઈ કન્સેન્ટ લેવામાં આવેલા છે, શું કાર્યવાહી કરવામાં આવેલી છે, બે વ્યક્તિના મરણ થયા છે તો શું એનું કોઝ છે, આ તમામ ડિટેલ અત્યારે આવશે.
અચ્છા.
વન્સ એમનો ટેલિફોનિક કોન્ટેક્ટ થઈ જાય, કોઈ અહીંયા સક્ષમ અધિકારી, કોઈ રિસ્પોન્સિબલ વ્યક્તિ આવે ત્યારબાદ આ કાર્યવાહી થઈ શકે.
નિયમ શું કે છે? આ રીતે કેમ્પ કરીને હોસ્પિટલ આ રીતના ઓપરેશન કે એવું કંઈ
એ પણ બસમાં ભરીને લઈને આવે છે.
આ પ્રકારનો કેમ્પ કરેલો છે, અહીંયા ઓપરેશન કર્યું છે, તે માટે જે બી ફોર્માલિટીઝ છે, સપોઝ કે કોઈ વ્યક્તિનું ઓપરેશન થાય તેને રિલેટિવને કન્સેન્ટ ફોર્મ, આ તમામ ડોક્યુમેન્ટ મેળવવાના હોય છે. એ ડોક્યુમેન્ટ મેળવેલ છે કે નહીં, અગાઉ કોઈ ઇન્ફોર્મેશન, કોઈ જે પ્રકારની ઓપરેશન કરવામાં આવેલા છે એ પ્રકારના માટે કોઈ કન્સેન્ટ જાણ કરવામાં આવેલી છે કે નહીં, એ તમામ તપાસ, તમામ કાર્યવાહી એ લોકો મેનેજમેન્ટનો સ્ટાફ આવે એ લોકોને પૂછીને ત્યારબાદ ડોક્યુમેન્ટ એકઠા અને ત્યારબાદ આગળ કઈ કાર્યવાહી.
સાહેબ, 2022માં પણ આ પ્રકારનો બનાવ બન્યો 2022માં પણ આ પ્રકારનો બનાવ બન્યો હતો, યોગ્ય નિરાકરણ ના આવ્યું એટલા માટે ફરી આ ઘટના બની. 2022માં પણ આ જ ઘટના બની.
માનો હું આપને ફરીથી કહું છું કે જે કોઈ પેશન્ટનું ઓપરેશન કરવાનું હોય તેના માટે જરૂરી કન્સેન્ટ લેવી ખૂબ જ જરૂરી છે. એ કન્સેન્ટ મેળવી છે, નથી મેળવી, એ તમામ કાર્યવાહી કરવામાં આવશે, પણ પહેલા મેનેજમેન્ટ ઓથોરિટી સાથે આ ડિટેલ મેળવવામાં આવશે.
રાજ્ય સરકાર તરફથી કોઈ સૂચના આપવામાં આવી છે આપને?
હાલમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા રિપોર્ટ રાજ્ય સરકારને સબમિટ.
પણ સરકાર